જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું આઈસર ટેમ્પો પલટી જતા બે લોકોએ જીવ ગુમાવ્યો છે તેની. જી હા, વાંસ ભરેલ આઈસર ટેમ્પો પલટી મારી રોડની બાજુના ઊંડા ખાડામાં ખાબક્યાની ઘટના સામે આવી છે. ઘટના બની છે કવાંટ તાલુકાના પડવાણી ગામ પાસે. કવાંટ તાલુકાના પડવાણી પાસે આઈસર ટેમ્પો પલટી માર્યો છે અને રોડની સાઈડમાં ઊંડા ખાડામાં ખાબક્યો છે. અકસ્માતમાં આઈસર ટેમ્પોમાં સવાર બે લોકોના મોત નીપજ્યા છે, તો ત્રણ મહિલાઓ સહિત ચાર લોકો ઈજાગ્રસ્ત થયા છે, જે પૈકી બે ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા તેઓને સારવાર અર્થે બોડેલી ખસેડાયા છે, જ્યારે બે લોકોને કવાંટ ખાતે સારવાર અપાઈ રહી છે. આઈસર ટેમ્પોમાં કુલ આઠ લોકો સવાર હતા. નસવાડી તાલુકાના રાધના પાણીના ડુંગરા ભીલ સમાજના લોકો ઘર બનાવવા માટે ઉપયોગી એવા વાંસ આઈસર ટેમ્પોમાં છોડવાણીથી ભરીને લઈ જતા હતા અને પડવાણી પાસે આઈસર ટેમ્પોના ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા આઈસર ટેમ્પો અચાનક અકસ્માતગ્રસ્ત બન્યો હતો. રોડની બાજુના ઊંડા ખાડામાં ઉતરી ગયો હતો અને પલટી મારી ગયો હતો. અકસ્માત થવા પાછળનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ અકસ્માતમાં આઈસરમાં સવાર નસવાડી તાલુકાના રાધના પાણી ગામના સગદાભાઈ માલજીભાઈ ડુંગરાભીલ અને તળાવ ગામના કાંતિ સિમજી ડુંગરાભીલનું મોત નીપજ્યું છે. અકસ્માત બાદ ટેમ્પો ચાલક ઘટના સ્થળ ઉપરથી નાસી છૂટ્યો હોવાનું જાણવા મળેલ છે. ઘટનાને પગલે કવાંટ પોલીસે ઘટના સ્થળે પહોંચી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી જે ચૌદ ઝેડ ચોવીસ સિત્યોતેર નંબરનો આઈસર ટેમ્પો છે કે જે પલટી ખાધો છે અને તેમાં જે ઈજાગ્રસ્તો થયા છે તેમની વાત કરીએ તો જીવરિયાભાઈ ગુરજીભાઈ, બીજા છે નેવલીબેન જીવરિયાભાઈ, ત્રીજા નંબર પર છે રીતાબેન જીવરિયાભાઈ અને ચોથા ગલીસાબેન પુનિયાભાઈ. આ તમામ ડુંગરાભીલ સમાજના લોકો છે. રાધના પાણીના તેઓ રહેવાસી છે. આ ચારેય લોકો ઈજાગ્રસ્ત બન્યા છે. અકસ્માત થતાની સાથે જ સ્થાનિકો દોડી આવ્યા હતા અને રાહત અને બચાવની કામગીરી હાથ ધરી હતી. ટેમ્પોમાં સવાર લોકો કે જેઓ ઈજાગ્રસ્ત થયા હતા તેમને હોસ્પિટલ ખસેડવામાં સ્થાનિકો મદદરૂપ થયા હતા.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.